દેશની સૌથી મોટી રાજકીય પાર્ટી BJPનો આજે સ્થાપના દિવસ છે, ત્યારે લોકસભાની ચૂંટણી વચ્ચે બીજેપી પક્ષ દ્વારા ઉજવણીને લઈને તડામાર તૈયારીઓ કરાઈ છે. સમગ્ર દેશમાં બીજેપીના કાર્યકર્તાઓ અને તેની વિચારધારા ધરાવનારા લોકો આ દિવસની ઉજવણી ધામધૂમપૂર્વક કરી રહ્યા છે. ગાંધીનગર શહેરના પ્રમુખ રુચિર ભટ્ટે જણાવ્યું કે બીજેપીના સ્થાપના દિવસે તમામ કાર્યકર્તાઓએ પોતાને સોંપાયેલા બૂથ પર જઈ લોકોના ઘરે બીજેપી પાર્ટીનો પ્રચાર કરી રહ્યા છે. આ સિવાય પાર્ટીના કાર્યકર્તાઓ પોતાની સોસાયટી સહિત આસપાસની સોસાયટીમાં પણ ફરીને પીએમ નરેન્દ્ર મોદી અને અમિત શાહના વિઝનને લોકો સુધી પહોંચાડીને ઘરે છત પર બીજેપીના ફ્લેગ લહેરાવી રહ્યા છે. આ અભિયાનમાં બૂથના કાર્યકર્તાઓએ, હોદ્દેદારોએ, પેજ સમિતિના સભ્યો સહિત તમામ બીજેપીના નેતાઓએ અને કાર્યકર્તાઓએ પોતાના વિસ્તારમાં વિવિધ કાર્યક્રમો યોજી સ્થાપના દિવસની ઉજવણી કરી રહ્યા છે.
કલ્યાણ, મહિલા સશક્તિકરણ, આંતરિક સુરક્ષા, બાહ્ય સુરક્ષા, સાંસ્કૃતિક ઉત્થાન અને વિશ્વમાં ભારતનું ગૌરવ વધારવાના જે અજોડ કામો કર્યા છે એ કાર્યો પ્રજા સુધી પહોંચાડવા માટે અને ભાજપના ગરીબોના કલ્યાણ અને ઉત્થાન પ્રત્યેનો દ્રષ્ટિકોણ અને કેન્દ્ર સરકાર દ્વારા થયેલા વિકાસ કાર્યોને સામાન્ય પ્રજા સુધી લઈ જઈને પ્રજાની કેળવણીને વિશ્વાસ કેળવી અને 2024ની આગામી ચૂંટણીમાં અમારે પૂર્ણ સમર્થન મેળવવાનું છે.